કાંડ થઈ ગયો. ગાડી લઈને આવતા હતા ને ભાઈ વસીતાના હે ને ભાઈ પોલીસ વાળા એમને રોકી લીધા. જો હજી છે ને ભાઈ ગાડીમાં હે ને ઓલી કરે હે જાય ઊભા. તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં મજામાં ને ભાઈ? તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને ગુડ મોર્નિંગ ભાઈ બધાને, મસ્ત મજાનો અત્યારે હવાર થઈ ગયો છે અને હવાર હવારમાં ફરી પાછો આપણે એક નવો વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો છે. વ્લોગ વિડીયો ચાલુ કર્યો પણ એની પહેલાં આજે છે ને ભાઈ હવાર હવારમાં મોટામાં મોટું નુકસાન થઈ ગયું. આપણે હે ને ડીઝલનો કેલ્બો ભરાવી આવ્યો હતો હું પરમદી, પણ એમાં હે ને આમાં ક્યાંક હે ને રાપનો ખૂણો અડી ગયો હતો. આમાં દેખાય કે નથી દેખાતું? જો આ હે ને દેખાય ટીહો, એમાં હે ને રાપનો ખૂણો અડી ગયો હતો. એમાંથી હે ને જો એટલું ડીઝલ ઢોરાણું દેખાય, એટલો આખે આખો એટલો કેલ્બો ભર્યો હતો ને અહીં સુધી પૂગી ગયો. એટલે હે ને લગભગ 10 લીટરની આજુબાજુ ઢોરાઈ ગયું. એ રાફ હે ને હું રિવર્સ લેતો હતો ને ટ્રેક્ટર, તો એ અહીંયા ટૂંકમાં ખૂણો હે ને આ સાઈડનો ખૂણો જરાક બહાર રહે, એ દેખાય નહીં, આ સાઈડ જરાક બહાર રહે અને કેલ્બો અહીં પડ્યો હતો એટલે જરાક ખૂણો અડી ગયો. અને ભાઈ પછી મારા બાપા ખીજાણા વાતું કર્યું. અને ટ્રેક્ટર ભાઈ અટાણે હે ને સુમાહામાં આવે, જ્યાં સુધી હે ને હાથી આંકવાનું નહીં થાય ને ત્યાં સુધી એમને અહીં પડ્યું રહે. ચાર્જિંગ કરવામાં કાંઈ આવે, લાઇટ વહી જાય ને તો એ હોલેન્ડમાં ખારી સિસ્ટમ કે હવે જો કે બધા ટ્રેક્ટરમાં આવે છે. અને ભાઈ એ બધું મૂકી આપણે જવાનું હોય અટાણે હે ને ફટાફટ ખંભાળીએ, ખંભાળિયાથી પાછું જવાનું છે ભાણવડ પોલીસ સ્ટેશને. શું કરવા જવાનું છે આગળ બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો, તમને ખબર પડી જાય. અને જો આ રીતનું છે ને આપણે ગિરનાર 4નું વાવેતર કર્યું છે. હસીને એ હું તમને કહેતા ભૂલી ગયો, હમણાં ભાઈ વ્લોગ ન આવવાનું એક મેઇન કારણ છે એમાં એવું છે, મેં એક વ્લોગ ઉતાર્યો હતો આપણે છે ને વાવણી કરીને એનો, બરાબર. પછી હે ને એ વિડીયો મેં લેપટોપમાં ટ્રાન્સફર કર્યો, લેપટોપમાં ટ્રાન્સફર એ એ એ એ ઘરમાં જ બેઠો રહ્યો હું એને જાય. એ આ લગભગ આવતો રે બપોર્યો, ઘરમાં જ બેઠો રહેવા, બહાર નીકળાય જરાક. તો એમાં એવું થયું ભાઈ, લેપટોપમાં હે ને મેં મોબાઈલમાંથી વિડીયો ટ્રાન્સફર કર્યો, પણ મને ખબર નહીં આ વિડીયો હે ને ટ્રાન્સફર થયા ને બધા એમાં હે ને અધૂરા રહી ગયા. પછી મેં મોબાઈલમાં પિન કાઢી નાખી, પછી મોબાઈલમાં ડિલીટ કરી નાખ્યા. એટલે લેપટોપમાં જ્યારે એડિટિંગ કરવા બેઠો ત્યાં ખબર પડી વિડીયો તો અધૂરા આવ્યા. પછી આખી ભાઈ ક્લિપ હે ને બધી પથારી ફરી ગઈ, તૈલ જાય. આમાં કૂતરાને હે ને હમણાં રોગ થઈ ગયો, આગળનો પંજો હોય ને હાથનો, એમાં હે ને જરાક લાલાશ પડતું કંઈક થઈ ગયું છે. બે ત્રણ વાર ભાઈ હે ને ઓલા પશુપાલનવાળાને ફોન કર્યો, પણ એ કહે ને ડૉક્ટર હમણાં ઉપલબ્ધ નથી એમ કહે, રમાડે છે. બાકી અમારે ગિરનાર 4 છે ને આ બાજુ કમ્પ્લીટ ઉગી ગઈ છે. સીબડી વાળામાં છે ને ક્યાંક ક્યાંક હજી ડસકા ભર્યા છે, એમાં ઉગી જાય. એમાં હે ને મોડી વેવી હતી ને એટલે જરાક પછી વરસાદ વધારે થઈ ગયો, ક્યાંક ક્યાંક વાંધો આવી છે, બહુ વાંધો નહીં આવે એમાં. હાલો તો મારો ભાઈબંધ છે ને ફટાફટ તેડવા આવે છે આગળ મહિલો, એ આવી જાય ને પછી ખંભાળિયા નીકળીએ આપણે.
હમણાં હે ને ભાઈ 15 દી થયા હે ને આમ એક ધારો મેં વરસતો હતો. એમાં હમણાં હવે લગભગ હે ને કેટલી ખબર, 25 તારીખની આજુબાજુ ત્યાં સુધી લગભગ હે ને સ્ટોપ રહે મારા અંદાજ પ્રમાણે. ઓલું વિંડીમાં જોઈને કહું હું. બાકી આપણે પારો કર્યો એ જો અટાણે થોડોક વસૂલ થયો હે. નકર હે ને પાણી બધું અમારે વેકરીમાં થઈને ટૂંકમાં અમારા ખેતરમાં જતું, આ પારો કર્યો ને એટલે એટલો ફેર પડે છે. અહીં સુધી અમારા ઘેરથી હાલીને આવ્યો, હજી મારો ભાઈબંધ પૂગ્યો નહીં. મેં આગળ ફોન કર્યો ક્યાં પૂગ્યો, એ કે હાલો બસ આગળ આવ્યો, 5 મિનિટમાં આવ્યો, હજી આવ્યો નહીં. એનું કામકાજ ઉસીનું. આમણી માંડવી કેમ હે આપણી? કયું ન વાંચજો તને ખબર હે?
અરે તારા કરતા વહેલો આવ્યો.
કલાક થયાનો અહીં ઊભો. હવે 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 આહા.
9 વાગ્યા ઉતાર્યો.
એટલે આપણે શું કરવા જાવું હે?
ઓલું નથી દઈ ભાઈ લેવા જાવ. આપણે કાંડ કરીને આવ્યા ને સુધારવા.
એ કોઈને ખબર નથી એવાથી. એ આજે આગળ આગળ મેં ખાલી એટલું જ કીધું પોલીસ સ્ટેશને જવું હે.
અરે હાલો જાય એટલે પૂગી જાય.
આમ જો મેં આઈદરો આગળ થોડીક વાર પૂગી જાય. હાલો ફટાફટ જાય ભાઈ ખંભાળીએ. ભાઈ પાસ્ટર પેટ્રોલ પંપે પહોંચી ગયા હે અને હલકો હલકો હે ને રેડું ચાલુ થયું હે, બહુ નહીં પણ થોડા થોડા સાટા આવવા ચાલુ થયું હે. તો ગાડીમાં પેટ્રોલ નખવી લઈ અને પછી ભાઈ આપણે જાય ખંભાળીએ. ઝીણા ઝીણા સાટા ચાલુ થયા છે હમણાં, નહીં વાંધો આવે મારા અંદાજ. ભીના થાહું જોયું જાય પછી. ઓ હોય
પૈસા ही પૈસા હો ગયા.
ભાઈ, વચમાં હે ને ઝીણો ઝીણો વરસાદ ભટકી ગયો હે. આ રોડ બોર્ડ ને આખું પલળી ગયો જોતા. અમે જાય પલળતા પલળતા. એ હવે ના ઢોર બાંધે લે રોડ. ભાઈ ખંભાળિયા ટ્રાફિકમાં હલવાઈ ગયા હે જોતા, નકરી ટ્રાફિક નકરી ટ્રાફિક. વરસાદના પલળી ગયા હે ભાઈ. ખંભાળિયા હવે આરટીઓ કામ હતું એ પતાવી લીધું હે અને હવે હે ને ભાઈ જમવા જાય હટાણે ગોપાલમાં. હાલો ફટાફટ મયુરભાઈ, ટાઈટ પડે હે ટ્રાફિક તો હે થોડી થોડી હે.
ટ્રાફિક તો જો ભાઈ
ખાવા ટાણે મોબાઈલ ના જોયે
જોતો નથી, પેલો સ્નેપ જોતો.
તો. હા હા, દહીં હોય ચણા
ઢોકળી
ઢોકરીને જોઈએ. હા હા, રીંગણા ના હોય, દાળ નાખ.
રીંગણા
ભાઈ મસ્ત મજાનું અટાણું કરી લીધું હા ગોપાલમાં. અને હવે અમે જઈએ પાછા ભાણવડ પોલીસ સ્ટેશનની, કેમ કે આ ગાડી પડી છે અમારી. હાલો તો ફટાફટ જાય ભાણવડ.
ભીનું થઈ ગયું.
ઈ તો હાલે ભાઈ હવે ભીનું.
હાલ્યો ને તો.
એ મારે હાસવાનું. લાય હું ગાડી લઈ લઉં, લાય.
અરે ના ના, એ ના હકાય.
ના ગાડી હું લઈ લઉં, અમરે અમરે તને ના આવડે.
તમારા લઈને આવે.
એક ફેરા તો રોકાવી પોલીસ વાળો માં ઘણી ઘણી.
હવે તો આપણું હાલે જ નહીં.
હું હાલે એમ એમ અમારે બે પાસે ને લાઇસન્સ નહોતું ગયો, મેન વાંધો ત્યાં હતો, બીજું તો કંઈ વાંધો નહોતો.
એના જણા
અને જણા પાછા અમે ત્રણ જણા બેઠા હતા એટલે જરાક કાંઈ વાંધો નહીં, એવું હાલ્યા રાખે સુખ દુઃખમાં હે ને. કેટલા નડી
અંબે ભેગા જ સસ્તી એકાદ ઓલા હું પાવર બેગ આવી જાય ને એટલા નહીં.
હલામ હું એમાં ત્રણ પાવર બેંક આવી જાય એટલા ની આઈડી. હાલો તો ભાઈ ફટાફટ જાય હવે. ગાડીના ડબ્બા હે, જાજા બધા ડબ્બા હે. તો ભાઈ ફાઇનલી અમે અધોચા રસ્તે પહોંચ્યા હે. અને ભાઈ જો રસ્તો કેમ હે, અમે એને જરાક ફોટા બોટા પાડી લઈ. વરસાદ હે ને ભાઈ ઓલી બાજુ ખંભળિયા બાજુ બહુ હતો, બહુ એટલે અતિશય વરસાદ, ઘટે નહીં એવો. હવે થોડા બડા હે ને ફોટા પાડી લઈ અને પછી જવાનું હે ભાણવડ અને પછી જાઉં ડાયરેક્ટ ઘરે. લુગડા જો હોય, એક સાઈડનું ટી શર્ટ આખું પલરી ગયું, એક સાઈડનો લેંગો આખો પલરી ગયો, આ સાઈડનું છે ને જે કોરું છે, વાંધો નથી. હા તો ફટાફટ ફોટા બોટા પાડી અને જાય પછી. ભાઈ ભાણવડ પહોંચ્યા ને વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો. જોતા ગાડીઓ છે ને ભાઈ બે લીવા હાય, અને અહીંયા આવીને હે ને ભાઈ ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો. માંડ કોરા થયા ને ત્યાં ફૂલ મેં ચાલુ થઈ ગયો. એ આમ રે
અંદર આવું
મજા આવે ને,
મજા આવે, ટાઈટ પડે મજા.
ટાઈટ પડે. આહા
બાકા ચીકી બોલે, બાકા ચીકી.
ભારી ગદના ભાઈ રહી ગયો હે વરસાદ ઊભો. અને હવે હે ને પાછા માટીઓ ગાડી લઈ અને ઘર ઢારે ઉપડી ધીરે ધીરે.
ધીરે ધીરે ગયો તા.
હવે પાછો આમ વાહ ઉઘાડ થઈ ગયો હે, નકર એ બધો પાછો વયો ગયો આમ પાછળ. વાંધો નહીં, હાલો ફટાફટ ઘેરે જાય. હા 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 એ અમે ભીનું જ ચાહે.
બે જાય, બે જાય, ભીનું જ ચાહે. બે જાય, ભીનું જ ચાહે.
ભાઈ ફરી પાછો ઘરે આવતો રહ્યો હું અને ભાઈ વરસાદ આવતા પલાઈ રહ્યા. ઓહો એની વાતો પૂરી હું મેં આજ કેટલા કેટલા રૂપિયા વાપર્યા ખબર? 5000 રૂપિયા.
હાલો મિત્રો, રામ રામ, જય શ્રી કૃષ્ણ. કેદુનો મોહિત વિડીયો મૂકતો નથી, ડેલી લોક મૂકતો જા, મિત્રો બધા વાટ જોતા હોય જોવાનું.
પછી બીજું કઈ તમારે હગાઈ ના કરી દીધી ને મને પેટમાં દુખે.
એ ઓલી સીપડીમાં શું કીધું તમે?
સીપડી તાર મમ્મી કહે કે 5 લાખની થાય, કે 5 લાખની થઈ હોત ને તો હવે કરતા હતા આમાં લાખ એકની 90,000ની સીપડી થઈ હોત.
હા,
90,000 માટે કામ આમાં ખર્ચો વાપરવાની છે.
પણ મારી મમ્મી કહે ને અરે,
પાછી માંડવીમાં જોજે વીગીમાં પારી પારી વીગી, એટલે એમાં એ 90,000 એમાં આમાં એટલું એ થઈ જાય.
મારી મમ્મી કહે ને અરે કટલેરી થયા ખાલી.
કટલેરી ને ના થયા. માંડવીમાં આપણું ખડ તો દેખાય છે કોકને.
એ દેખાડે નહીં, મેં આગળ પાછો કેમેરો હમણાં કરી લીધો એટલે જ ખડ દેખાતો હતો ને એટલે.
અરે દેખાડે ખડે
અહીં પસવાડ માંડી હલામી છે દેખાય.
મારી મમ્મી કહે કે પસવાડે હલામી છે એ દેખાડી, ખડવાળી દેખાડીમાં આવી ગઈ.
તો અથાણ હોય
ખડવા જરાક તો દેખાડે કે અમારે જો આમ
જય જ્યાં ખડ કેમ જય લે,
તો અહીંયા અથાણ
કે માંડવી દેખાય
આમાં માંડી જ નથી દેખાતી, એ ખડ જ છે નીકળ્યો જોતા
તો માંડવી કાઢી અથાણ છે જગ્યા અહીંયા ખળ હોય ને.
એ આના એ બે વધારે વરે ને તો આ ખડ પાણી ઉપાડી લે. વધારે વરસાદ વરે ને તો ખડ પાણી ઉપાડી લે, માંડવી છે ને બોલી થાય નહીં હું, એટલે એ ફાયદો કરે કઈ ખડ.
તો ખડ પાણી ઉપર. હલો જરાક તમને હે ને માંડવી બતાવી દઉં, જરાક ગારાવાળા પગ થાય પણ વાંધો નહીં, હલો હમણાં જાય જરાક. જો ભાઈ આવી છે આપણી ગિરનાર શિયાર. ખડવાળો તો હે ને ભાઈ એટલો જ ઇલાકો હે, એટલામાં હે ને ઓલો ખરું હતું માંડવીનું, એટલે હે ને માંડવી કાઢી હતી ને એટલે હે ને બધેમાં ખડ વધારે ઉગ્યું હે. આ બાજુ એટલું નથી હવે. આ રીતના હે આપણી ગિરનાર શિયાર. 18ની જારી ભાઈ ગિરનાર શિયારનું વાવેતર કર્યું હે આપણે. અને અટાણે હે ને આ બધી જમીન ભાગમાં દઈ દીધી હે મજૂરને. ઓલું 9 વીઘાવાળું જે વાવ કરી એ ભાગમાં દઈ દીધું હે. એક ખેતર રાખ્યું હે 4 વીઘાવાળું, કેમ કે પછી હે ને કામ ભૂલાય નહીં ને એટલે થોડુંક રાખ્યું હે, એ ભાગમાં નથી દીધું. બાકી આ બધું ભાગમાં દઈ દીધું હે ને મજૂર હે ને જોટાણે હે ને નેદે હે, દેખાય. 9 વીઘાવાળામાં બપોર પહેલા હે ને અરુણા ઉપાડતા હતા ને અટાણે નેદે હે. એવું ઝીણું ઝીણું કામ હમણાં હાલ્યું રહીએ તથા વળી વરસાદ આવી જાય એટલે વળી પાછું કામ ઠપ થઈ જાય. અને અમે ગયા તો ભાઈ ભાણવડ, એમાં એવું હતું અમારે આગલે દી જવાનું હતું બૈડે. હું તમને હે ને જો આગળ પેલા તમે ક્લિપ જોઈ લ્યો, ક્લિપ જોવાની હે નહીં. હતા ને ભાઈ વસીતાના હે ને ભાઈ પોલીસ વાળા અમને રોકી લીધા. જો હજી હે ને ભાઈ ગાડીમાં હે ને ઓલી કરે હે, જાય ઊભા દેખાય ત્યાં. પછી અમે વિડીયો ના ઉતાર્યો, કેમ કે પછી હે ને ભાઈ વિડીયો ઉતારે તો અમારે આગળ કાગળિયા કે પૂરતા હોય નહીં કોઈ દે. તો ગાડી ભાઈ ને કંઈક કરી નાખીએ એ ડિટેન 200-500 મહિના નહીં. જોઈ લીધી ક્લિપ. એમાં એવું થયું કે અમે જતા હતા બૈડે ડુંગરી ગાડી લઈને, અને રવિરાજની ઓલી સાઈડ, ભાણવડની ઓલી સાઈડ રવિરાજ આવે ને ભાણવડમાં, એની ઓલી સાઈડ છે ને વડલો આવે, અહીંયા કરતા પોલીસવાળા ઊભા. અને પછી અમારી ગાડી ઊભી રાખવી, ઓલા મેં કીધું કે ભાઈ ઊભી રાખમાં જવા દે, પણ તોય ઓલા ઊભી રાખી, મળ્યા બીડાવી નહીં. અને ગાડીના ટૂંકમાં કાગળિયા હતા નહીં એક, અને બેમાં જગ્યા પાસે લાઇસન્સ હતું નહીં, એટલે પછી ગાડી પકડાણી અને ઓલા ડિટેન કરી. અરે અરે 500 હજારમાં મહિનો નહીં કરતો હમણાં હે ને જરાક ઈ રાવ બહુ હે કાગળિયાની. મારા બાપા હા.
તમારી બેન થોડું ખરે રખડવા વધારે જતા ને વાંથી વાં કે વાં હાલો ખાઈ આવી, વાં બગવા જાત ને કે વાં ખાઈ આવી ને કે.
તો ગાઈસ આ સાથેનો આપણો આજનો વ્લોગ વિડીયો અહીં પૂર્ણ કરી નાખી. મળીએ અને પછીના નવા વ્લોગ વિડીયોમાં કાલે. ત્યાં સુધી ચેનલમાં નવા બધા સબસ્ક્રાઈબ કરી દેજો. ટાટા બાય.